કડીમાં JCI દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. પ્રથમ વખત વુમન પાંચ દિવસીય નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. ક્રિકેટ ટુર્નામેન્ટમાં સોળ ટીમો રમશે. કડી નગરપાલિકા અને JCI કડી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાંચ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. કડીમાં સ્વચ્છતા હી સેવા, મહિલા સશક્તિકરણના ઉદ્દેશ અને વિકસિત ભારતના સંકલ્પ સાથે કડી નગરપાલિકા અને JCI ચેરિટેબલ ટ્રસ્ટ કડી દ્વારા કડી શહેર તેમજ તાલુકામાં પ્રથમ વખત વુમન ક્રિકેટ ટુર્નામેન્ટનું પાંચ દિવસીય આયોજન કરવામાં આવેલું છે. કડી નગરપાલિકાના સામે પાલિકાના મેદાનમાં JCI કડી તેમજ નગરપાલિકા દ્વારા વુમન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ. ગુરુવારે રાત્રે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આતશબાજી સાથે નાઇટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવેલ. જેસીઆઈના પ્રેસિડેન્ટ ઉષા દિનેશભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. તેમજ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદ પટેલે જણાવ્યું હતું કે બહેનોનું મનોરંજન પૂરું પાડવા માટે JCI દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ છે, જે બદલ હું તેમને અભિનંદન પાઠવું છું. કડી નગરપાલિકામાં ઉત્સાહી કોર્પોરેટરો છે. સંયુક્ત ઉપક્રમે આવા જ કાર્યક્રમો કરતા રહો તેવી આશાઓ અને અપેક્ષા રાખું છું. જે બહેનોએ ભાગ લીધો છે તેમને હું ધન્યવાદ આપું છું. ઉષાબેન આ ઉત્સાહથી આ બહેનોનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે તે બદલ પાલિકાના કોર્પોરેટરને હું અભિનંદન પાઠવું છું અને આજે બહેનો માટે જે કાર્યક્રમ યોજાયો તે શારીરિક બહેનોને ફાયદો થશે અને કડી શહેરને પણ મનોરંજન પૂરું પડશે. કડી નગરપાલિકાના સામે આવેલ પાલિકાના મેદાનમાં પાંચ દિવસીય JCI દ્વારા વુમન નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. આ પાંચ દિવસ ચાલનારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહિલાઓની સોળ લીધેલો હોય ભાગ લીધેલો છે. દરરોજ ત્રણ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ જે મહિલા ક્રિકેટ ટીમ જીતે તેમને પ્રોત્સાહિત ઇનામ આપવાનું પણ આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે નગરપાલિકાના કોર્પોરેટર નીતિન કાંતિલાલ પટેલ દ્વારા તમામ ટ્રોફીના દાતા રહ્યા છે. ઉદ્ઘાટન સમારોહમાં સોળ ટીમો હાજર રહી હતી. તેમજ મેદાનમાં દેશભક્તિના ગીતો સાથે ફ્લેગ માર્ચ યોજવામાં આવેલી હતી. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ઉદ્ઘાટન પ્રસંગમાં કડી પાલિકાના કોર્પોરેટરો તેમજ કડી જેસીઆઈના સદસ્યો હાજર રહ્યા હતા.